હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં બધાને. જય માતાજી. તો અત્યારે જુઓ, આ આપણા સફેદ રોપ લેવાનો ને એ રોપ અહીંયા ખડકેલો છે અને આ જે ડુંગળી સોંપવાની છે. જો વાસણ કરે છે અત્યારે અત્યારમાં. રોપની જોડીઓ લઈને જવાનું છે વાડીમાં. આપણે અહીંથી વાડીમાં લઈ જવો પડશે ને સોંપવા હાટો. તો આ ફેમિલી સોંપવા મીણે ડુંગળી. જો હવે સફેદ ડુંગળી, આ બાજુનું પાટ્યો જો લાલ છે અહીંયા લગી છે ને આ સફેદ. સોંપવા મળી ડુંગળી હવે. હા હા, તો અમારા કાજલ બનાવી ગયા તગારું લઈને. અમારા માં સોંપે છે, અમારા પપ્પા જો આપણું ભાઈ ગયું છે. બે દાડિયા કરેલા છે, પાયવાના હજી હમણાં આવી જાય. હે હજી આવશે પણ હમણાં હાલીને આવે એટલે વાર લાગે ગામમાંથી. તો ફેમિલી આપણે ડુંગળી સોંપતો છે ને અત્યારે આવી જશે ઘરે, અને કારણ કે ખાવાનો ટાઈમ થઈ ગયો, 1 વાગી ગયો. અને જો આ હળદર કાઢી છે, હળદર મોળું હજી બીજા આવે છે પાછળ. હળદર મોળીને તૈયાર રાખું તો આવે. મારો કેરો સોંપાઈ જતો અને પછી પાછું પાણી વાળવાનું હતું તો ગયો તો મોટર શરૂ હતી દાદાને, એટલે હવે જમીન પછી પાછા આપણે પાણી વાળશું. મોળી નાખી પેલા હળદર આપણે, જો ઘરની જ છે વાહ. તો ફેમિલી જમી કાઢી લીધું છે ને હવે જાય છીએ મોટર શરૂ કરવા, કારણ કે પાટિયા છે એ પાવાના છે અને પહેલાં આપણે ટાંકો ભરવાનો છે, પાણીનું એવું છે. હવે લઈને આમથી આમ છે વાંધો કરવો જો છે, કારણ કે દાદાનું ઓલા પાણી જતું હતું. હવે આપણો વારો આવ્યો છે, એના પટ્ટીએ પી ગયા, ત્યાં ડુંગળી સોંપે છે એટલે લાઈન ફેરવવી પડે તો આખી. આપણી લાઈન હાંધો કરી નાખી. તો હાંધો કરી નાખ્યો છે ને હવે બેન છે ઘરે, બેન ટાંકો ભરશે ને આપણે અહીંથી મોટર શરૂ કરવાની છે. ટાંકો ભરાઈ જાય એટલે હાથ કરશે. આ પાડી દી ટાટર.
હાથ આવે એટલે બંધ કરી દેવાનું. ભરાઈ ગયો તો હાથ આવ્યો છે, બંધ કરી દે હવે. અને લાઈન ફેરવીને પછી પાછું જવા દેવાનું છે આપણે ડુંગળીમાં પાણી. તો ટાંકો ભરાઈ ગયો છે અને પાછી મોટર શરૂ કરી દીધી છે આપણે. હવે જવા દેવાનું છે ડુંગળીમાં. વાંધો કમ્પ્લીટ કરી નાખો. તો પાણી જાય છે જો. એટલા પાટિયા સોંપણા છે આજ, 4 પાટિયા સોંપણા. એક આંકડી લગભગ આ પૂરી થઈ જાય. આ લગીની આંકડી છે, 2 પાટિયા આંકડીમાં હવે. અને અહીંથી આપણે નવી આંકડી શરૂ. તો ધોરી અલગ અલગ કરી નાખ્યા, નકર હે ને અલગ ધોરિયો હોય લાંબો તો ધોરિયો ઊંડો થઈ જાય, ધોવાઈ જાય વધારે. એટલે હે ને જો અહીં લગીની એક આંકડી ને અહીંથી બીજી આંકડી. આ જો તો આ એક પાટિયું ભરાઈ ગયું. જો એકા દે ને બાકી અડધું પાટિયું ભરાઈ રહે આખું પાણીનું. આવી રીતે તો પાણી નીકળી જાય, દબાવવું પડે, ફૂટી જાય. આ હા હા. તો રોપ લઈને ઉપડે આપણે. બીજા બધા વી ગયેલા છે અને જેટલી હાથમાં જોડીઓ આવી ને એટલી લીધી આપણે. આ બધા જો સોપા મળ્યા છે ને હા રહી ગયા છે, આપણે તો રહી ગયા વાહ. એટલે કાંઈ કાંઈ સોપન છે ત્યાં જઈને હવે. તો ફેમિલી હાંસ પડી ગઈ, દી હાથમી ગયો ને દાડિયા વૈયા ગયા. મારા માય ઘરે વૈયા ગયા અને અટાણે સરુબેન ને કોમલબેન આવ્યા, એ બે બેનું સોંપે. જો થોડોક રોપ પડ્યો હતો, 500 જોડી હતી હજી રોપની, એટલે છે ને દાડિયા વહી ગયા. તો અમે હવે ઘડીક સોંપીએ અને પછી ઘરે જ આવું. હજી લાઇટ ફૂલમાં આવે એટલે પી જાય હારવાર. અને સરુબેન અમારે નાસ્તો લઈને આવ્યા. જો.
મમ્મી કીધું કે બેન ભૂખ લાગી, નાસ્તો લઈએ.
હા, કામને આવા મોડું થઈ ગયું છે. તો દી હાથમી ગયો, થોડીક વાર પછી હમણાં અંધારું થઈ જાય. નાસ્તો કરતા જાય ને સોંપતા જાય ઘડીક. કા ધીમે ધીમે હવે ઉડાડતી નહીં. હવે લગિંગમાં રે એટલે લીટીઓ સડવા મળે ડાયરેક્ટ. ઉકડી છે સિંગ પાક ને બબલું છે. જો સોંપે છે બે બેનું પાસે, એક કેરામાં જ બેસી ગયા. કે આમ તો કાંઈ રોગ હતો નહીં, એક પાટિયું પૂરું થઈ લાટ છે કાસું.
ફટાફટ લે.
બહુ સોંપો ઓ ભાઈ, આખો દી આવતો તો આમ તો ઉડાડતી નહીં ને કે આમાં પડશે બગડી.
નિશાળ ન જવાનું હોય.
હવે સોંપવા મળી આપણે છે.
દાંત કાઢે.
સિંગપાક જવા ને
અત્યારે જો દી આથમી ગયો, હમણાં અંધારો થઈ જાય અને હજી ત્રણ ચાર જોડી બાકી છે ને આ નાસ્તો આદરો અત્યારે હવે.
હાલ જાય હો. મારે ક્યાં બેઠવાનું? તાર ના ખાવું રહેવા દે ને. આ મસ્ત.
તો ધરાઈ રહ્યો ખાઈ ખાઈ.
જા પાછો હાથ લાવે.
ગમે તે યાદ લઈને આવે.
રોજ રોજ નો ભાવે? ભાવે
મને 10-20 રૂપિયા ખાઈ જાય.
આમ કેતા
તને તો ભાવે જ ને. લાય તો સિંગ પાક ખાવા દે.
એને કાઢાવ ભૂખા દરલી લાગે.
સિંગ પાક સારો છે અત્યારે શિયાળામાં, સારો છે, સારો કે
<laughs>
આમાં આને જો
કેટલા મોડા ભરાઈ જા.
એ તો ભૂકા કાઢી નાખશે.
હા, કોણ પેલા ખાઈ જાય લાડવા?
યા કઈ રેવા દે.
અલે અલે, આમાં થોડાક અલે અલે.
એ સરું માપ્યા ખા, એમ નો હાલે. અમારા ભાગમાં ક્યાંય ન રહેવા દીધું. સારું તો નાસ્તો કરી લીધો ને, કાંઈ કાંઈ સોંપી દઈએ. હમણાં પાછું અંધારું થઈ જાય.
લે ભાઈ રોપલે.
જો જેવું તેવું તો થઈ ગયું છે.
ફોટા ફોટા ભાઈ ને કે આને ક્યાં ધોરિયા છે રેટી કરી.
ભાઈ હાલો કાંઈ કાંઈ સોંપવાનું આવ્યો. તો ફેમિલી અંધારું થઈ ગયું છે તો હવે, અને એટલું પાટિયું સોંપાણું છે, હજી થોડુંક એકાદી જોડી જેટલું રહી ગયું, તો હવે અંધારું થઈ ગયું જો, એટલે હવે ઘરે આવ્યા જઈ. અને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.